નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ હાર્દિક હિંગોરિયા. મિત્રો, ઘણા સમયથી હું માર્કેટમાં જોઈ રહ્યો છું, ઘણા બધા કપાસનું વાવેતર હાલની તકમાં કરી રહ્યા હતા, પણ આ વર્ષે ઘણા બધા ખેડૂતો વિચારી રહ્યા છે કે ભાઈ અમે લોકો મગફળીનું વાવેતર કરીએ. તો મિત્રો, મગફળીની અંદર સાવચેતીના પગલાં કેમ લેવા, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેમ મેળવવું, તેલની ટકાવારી કેમ વધારવી અને બીજી અન્ય એવા ત્રણ મુદ્દા એવા છે કે જે મગફળીની અંદર તમે વધુ ઉત્પાદન મેળવી શકો, એની માટે આ વિડીયો દ્વારા ત્રણ મુદ્દા ઉપર આપણે આજે ચર્ચા કરીશું. તો આ વિડીયો તમે છેક સુધી જોજો મિત્રો. તો મિત્રો, પહેલો પગથિયું છે બિયારણનું. હા, ઘણા બધા ખેડૂતો એમ કહે છે કે ભાઈ કંપનીના બિયારણોની અંદર ભાવમાં કેમ ફેરફાર છે? તો ઘણા બધા મિત્રો રાજકોટ, Junagadh, સાવરકુંડલા એવી અઢળક જગ્યા ઉપર જઈને, ગોંડલ જેવા વિસ્તારોમાં જઈને ખેડૂત જોડેથી લૂઝ બિયારણ લેતા હોય છે, જેની અંદર Gujarat 22 નંબર, Gujarat 20 નંબર, બીટી 32 તથા ગિરનાર 4. તો આ વેરાયટી જે છે એ બોટાદ જિલ્લાના ક્ષેત્રોની અંદર સારામાં સારું ઉત્પાદન આપી રહી છે અને તેલની ટકાવારીઓ પણ વધારે હોવાના કારણે ખેડૂતોને ફાયદો થઈ રહ્યો છે. તો મિત્રો, હવે લૂજ બિયારણ અને કંપનીના બિયારણની અંદર ફક્ત ને ફક્ત 500 થી 600 રૂપિયાનો પ્રતિ મણ એટલે કે 20 કિલોએ ફેરફાર જોવા મળતો હોય છે. પણ મિત્રો, કંપની એના પૈસા લે છે એનું કારણ છે મિત્રો કે એ લોકો પોતે તમામ પ્રકારની બિયારણની જરૂરિયાત મુજબ એને સામાન્ય ટેમ્પરેચર ઉપર, કહેતા કે ઠંડક વિસ્તારની અંદર રાખવા માટે કોલ્ડ સ્ટોરેજમાં એ લોકો મેન્ટેન કરે છે. બિયારણને સાવચેતીથી સાચવે છે. બિયારણની અંદરનો જે કૂપનનો ભાગ હોય છે એ ભાગની અંદર એ ખવાઈ ન જાય એટલે ઉત્પાદન પણ વધુ મળતું હોય છે. એ સિવાય ઘણું બધું એની અંદર ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોય છે મિત્રો, સાચવવાની પદ્ધતિની અંદર. જ્યારે લૂજ બિયારણની અંદર ખોખા ફોલીને એને ફિલ્ટર કર્યા બાદ એ દાણાને ખેડૂતો વાવતા હોય છે, પણ એ 500 રૂપિયાના ખર્ચા સામે જોવા માટે એ વીઘે 3 થી 4 મણનો ઉતારો ઓછો આવે છે મિત્રો. એટલે આજનો ફાયદો 500 રૂપિયાનો, આવતીકાલની તમારી નુકસાની 5000 થી લઈને 4500 રૂપિયાની. તો મિત્રો, અવશ્ય આગ્રહ રાખો કે કંપનીના જ બિયારણ લ્યો.
સારી વેરાયટી લ્યો અને ધ્યાન રાખો. બીજો મુદ્દો જોવા જઈએ તો બિયારણની અંદર સીડ્સ ટ્રીટમેન્ટ કહેવામાં આવે છે, એટલે કે બિયારણની અંદર પટ મારવો. તો પટ બે પ્રકારના આવતા હોય છે, એક મુંડા માટે આવતો હોય છે, એક ફૂગનાશક માટે આવતો હોય છે, જેવી કે સફેદ ફૂગ અને કાળી ફૂગ. મિત્રો, આ બે પટ મારવાથી તમને અઢળક પ્રકારના ફાયદાઓ જોવા મળતા હોય છે. બીજું કે પાયાની અંદર ખાતરની અંદર તમે જે પણ ખાતર નાખો એ જરૂરી છે, એનો મને કોઈ પ્રોબ્લેમ નથી. તમને DAP મળે તો પણ નાખી શકો છો, એસએસપી ઝીંક વાળો મળે તો પણ નાખી શકો છો, 20-20-0-13 નાખવું હોય તો પણ નાખી શકો છો, 12-32-16 મળતું હોય તો એ પણ નાખી શકો છો. એ સિવાયના ઓર્ગેનિક ખાતરો જે ઓર્ગેનિક કાર્બન બેઝના આવતા હોય છે એ પણ તમે નાખી શકો છો. પણ એની અંદર એક ખાતર વધારવું જરૂરી છે કે જેનાથી જ્યારે મગફળીની અંદર સુયા બેસવાનું કામ કરતું હોય છે ત્યારે એની અંદર એના સફેદ તંતુ મૂળનો વૃદ્ધિ વિકાસ કરે અને જરૂરી પોષણો બનાવી બનાવીને મગફળીના છોડવાને પોષણ આપવાનું કામ કરે. એની માટે તમારે માઇકોરાજા વાપરવું જરૂરી છે. મિત્રો, માઇકોરાજા તમે ગ્રેન્યુઅલની અંદર બી વામ કરીને આવે છે, નેનો બી વાળાનું, જે 4 કિલોની બેગ આવતી હોય છે, જે તમે 2.5 વીઘે એનું વાવેતરમાં ખાતર સાથે મિશ્રણ કર્યા સાથે તમે વાવેતર કરી શકો છો. ત્રીજું પગલું છે મિત્રો કે જેની અંદર જ્યારે જે સ્ટેજે જે દવા છંટકાતી હોય, માનો કે મગફળી પીળી પડતી હોય ત્યારે ફેરસની ઉણપ હોવાના કારણે તમે ફેરસ પણ છાંટી શકો છો. બીજું એ સિવાયનું તમારા વધુ ઉત્પાદન મળે અને તમારો જે ખોખું એટલે કે ખોખો આવે એની અંદર જે દાણા બેસતા હોય દાણા નાના ન રહે એની માટે તમે ટેબુકોનાઝોલ વાપરી શકો છો. ઈયળ માટે સારામાં સારી દવા કોરાજન પણ વાપરી શકો છો. અને એ સિવાયની ફૂગનાશકો તમે સારામાં સારી હેક્ઝાકોનાઝોલ છે, ડાયફેનોઝોકોનાઝોલ, એઝોક્સ્ટ્રોબિન જેવા તમે સારા સારા ફૂગનાશકો પણ વાપરી શકો છો. તો આ ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવું હોય તો મિત્રો અવશ્ય રૂબરૂ એક વખત મુલાકાત લ્યો ખેડૂત પેની, ગઢડા રોડ, બોટાદ, જેની અંદર તમને પાયાથી લઈને કાપણી સુધીની તમામ માહિતી તમને પૂરી પાડવામાં આવશે અને સારામાં સારું તમે ઉત્પાદન લઈ શકો છો. તો મિત્રો, હજી પણ જે તમે લોકો છેતરાઈ રહ્યા છો, નવા નવા એગરા શોધી રહ્યા છો, નવી નવી દવાઓ વાપરી રહ્યા છો, નવા નવા ખાતરો વાપરી રહ્યા છો, તો મિત્રો એને મૂકો સાઈડમાં અને પ્રોપર પ્લાનિંગ સાથે, પ્રોપર માર્ગદર્શન સાથે, પ્રોપર સચોટ માહિતી સાથે તમે એનું ઉત્પાદન તમે મેળવી શકો એની માટે બોટાદ જિલ્લાના 190 ગામડામાં કાર્યશીલ હોય તો એ KhedutPay છે. અને ગયા વર્ષે પણ અમે લોકોએ 40-45 મણિયા ઉતારા પણ ગિરનાર 4માં અપાવેલા છે. તો અમારા ખેડૂતો સાથે પણ તમે વાર્તાલાપ કરી શકો છો અને એ સિવાયની તમને તમામ માહિતી, તમામ દવાઓ, તમામ બિયારણો વિશે પણ તમને માહિતી પૂરી પાડી દેવામાં આવશે. તો વધુ માહિતી માટે આજે જ મિસ કોલ કરો 9081813881 પર. આભાર.